ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને નર્મદા જિલ્લાના રાજપીપળા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ધોરીમાર્ગ ચાર માર્ગીય બનાવવાની કામગીરી શરૂ થયે વર્ષો વીતી ગયા છતાં માર્ગ હજુ સુંદર અને યોગ્ય કહેવાય એ રીતે ચાર માર્ગીય નથી બની શક્યો. માર્ગ પર ગાબડા પડે ત્યારે ગાબડા પૂરવાની કામગીરી થાય છે, પરંતુ માર્ગ રિપેરિંગના નામે થતી આવી કામગીરી શોભાના ગાંઠિયા જેવી પુરવાર થાય છે. માર્ગ રિપેર કરવા મોટા ભાગે મેટલ અને ડસ્ટનો ઉપયોગ થતો જોવા મળે છે. આ ધોરીમાર્ગ ઝઘડિયા તાલુકામાંથી પસાર થાય છે. ઝઘડિયા રાજપારડી વચ્ચે તો આ ધોરીમાર્ગ બિસ્મારતાની હદ વટાવી ગયો છે. આ માર્ગ પર પડેલા ગાબડાઓ પૂરીને તેને દુરસ્ત કરવાની કામગીરી હાલ શરૂ થઈ હતી. માર્ગની બિસ્મારતાની વાત કરીએ તો રાજપારડી ચાર રસ્તા નજીક તો રોડની જગ્યાએ જાણે ખેતર ઊભું હોય એમ જણાતું હતું. ઝઘડિયા, રાજપારડી, સારસા ગામો વચ્ચે માર્ગ દુરુસ્ત કરવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી હતી, પરંતુ શોભાના ગાંઠિયા જેવી પુરવાર થઈ હતી. માર્ગ પરના ગાબડાઓ પૂરવા ડસ્ટ અને પથ્થર નાખીને જાણે કામગીરી પૂરી પાડવાનો સંતોષ લેવાયો હોય એમ રસ્તા પર વેરણ છેરણ થઈને પડેલ પથ્થરોથી દ્વિચક્રીય વાહનો સ્લીપ મારવાની સમસ્યા મંડાણ થયું હોય એમ લાગે છે. વળી ડસ્ટના કારણે દોડતા મોટા વાહનોને લઈને ધૂળની ડમરીઓ ઉડે છે. મોટા વાહનો પાછળ આવતા નાના વાહન ચાલકો આનો ભોગ બને છે. ઉડતી ધૂળ વાહન ચાલકો, રાહદારીઓ અને રોડ નજીક ઘરો અને દુકાનો ધરાવતા લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર જોખમ ઊભું કરે છે. ઉડતી ધૂળ શ્વાસ દ્વારા લોકોના ફેફસામાં જતા શ્વસનતંત્રની બીમારીઓ થવાની દહેશત ઊભી થઈ છે. મોટરસાયકલ લઈને રાજપારડીથી ઝઘડિયા સુધી જવાની વાત બાજુ પર રહી, પરંતુ ફક્ત બે કિલોમીટર જેટલા અંતરે જવું હોય તો પણ વિચાર કરવો પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હાલ ચોમાસું ચાલે છે ત્યારે વરસાદ હોય તો કીચડ અને કોરું હોય તો ધૂળની સમસ્યા જોવા મળે છે. ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા જેવા મહત્વના મથકોએ ધોરીમાર્ગને અડીને ઘણા ખાણીપીણીના ગલ્લા તેમજ અન્ય ખાદ્ય વસ્તુઓની દુકાનો આવેલી છે. ખાવાની વસ્તુઓ પર ધૂળ ઉડતા આવી ખાદ્ય વસ્તુઓ ખાવાથી લોકોના સ્વાસ્થ્યને હાનિ પહોંચવાની દહેશત રહેલી છે. આ ધોરીમાર્ગને ચાર માર્ગીય બનાવવાની શરૂઆત થઈ ત્યારે લોકોને મોટી આશાઓ અને ઉત્સાહ હતો, પરંતુ લોકોની આવી આશાઓ પર જાણે પાણી ફરી વળ્યું હોય એવો ઘાટ થયો છે. સ્થાનિક નેતાઓ તાકીદે યોગ્ય રસ લઈને વિશાળ જનહિતના સંદર્ભે ધોરીમાર્ગને સુંદર બનાવવા ઘટતા પગલાં ભરે તે જરૂરી બન્યું છે.